વિક્રમભાઈ, આ એનો રોલ બોલ છે તમારે?
આજ તો બહુ ખરેખર નકરી ફાઇટિંગ ને બહુ બધા વિલનો ને બહુ બધી ધામસકડી છે.
મિત્રો, આનાથી લોકેશન બદલીને વી આવ્યા થારું છે ને, એના જો અહીંયા મસ્ત મજાના ડુંગરા અને અહીંયા જો અમારા વાલમભાઈ શૂટિંગ કરે છે અને સામે ક્લોઝ લેવાનો છે.
નમ્રતા ઉપર જાજી. એક્શન. આખું ખંભે
જો આવી ગયું.
આમ થાય. ઋષિ બધાને વ્લોગમાં એવું કે તમારે કઈ કેવું, તમારે કઈ કેવું, એટલે તને કોઈક સીધું એમ કે તારે કઈ કેવું, તારી પાસે શબ્દો હોય છે તો બધી બીજા પાસે ન હોય.
ન હોય. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે. અને જો સવાર સવારમાં મારી ધનુ લઈને નીકળી ગયો છું. વિક્રમભાઈનો એક movie છે અને સોંગે છે, એ બંનેનું શૂટ છે અને મારી હારે આવે છે અત્યારમાં પ્રથમ કા પ્રથમ. તો હાલો અમે બે જઈએ છીએ ને તમે બધા કન્ટિન્યુ રહેજો. અને વિક્રમભાઈ અમારે જો આવી ગયા છે, તો હાલો તમે બધા કન્ટિન્યુ રહો ને આપણે જઈએ. મિત્રો, વિક્રમભાઈ આવી ગયા, શું કહેવો?
જય માતાજી. તો મિત્રો અત્યારે જઈએ છીએ શૂટિંગમાં અને મા મેલડી માનું ખૂબ સારું એવું શોર્ટ ફિલ્મ થઈ રહ્યું છે મેલડી વાળા. તો બધા મેલડી વાળાને જય મેલડીમાં.
તો મિત્રો જો ફાઇનલી દેવગાણા લોકેશને પોગી ગયા ને હવેલી જુઓ તમે, માં મેલડીની મહેર. આ મોસ્ટ ઓફ તમે હવેલી જોઈ દઈ છે, વાલમભાઈના સોંગ શૂટિંગ કર્યા ને એમાં જો આય જો છે ને, બાકી મસ્ત મજાની હવેલી છે ને. આજ અમારે શૂટિંગ કરવાનું છે અને કાલે કરવાનું છે. આના બે ભાગ આવે, કાંઈ નક્કી નહીં, બે આવે ત્રણ આવે, પણ ભાગ આવશે તો તમે બધા જોઈ લેજો, એટલે તમને બહુ મજા આવશે. અને હવેલી જોવો તમે તમે ખાલી તમને મજા જ આવે આમ. તો હાલો કન્ટિન્યુ રહેજો, શૂટ ચાલુ થાય પછી પાછા મળીએ. મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. અગરબત્તી નાળિયેર વધેરી નાખે પછી જો આ વાલમભાઈ છે ને આ ભાઈ જો આ તાર છા છે અમારે.
આગળ એવું કઈ બોલવાનું. એક્શન. આખું ખંભે. હમ કેમ કે આમાં ઓવર થવાનું જ છે.
આવ્યું સરખું રંજીતભાઈ મળી.
રેડી? એ કોઈ આવતા નહીં હો આડા.
થોડી નહીં.
Ready, action. હાલો.
મિત્રો, અહીંયા થોડા જજા સીન લેવાના હતા તો થોડા જજા સીન લઈ લીધા ને હવે લોકેશન બદલું છે, તો હું ને પથો જાય કા, તો હાલો બીજા લોકેશને મળીએ. તો મિત્રો, જો બીજું લોકેશન બદલું, લોકેશને વી આવ્યા અને અમારા ભાણાભાઈ પણ આવી જશે. બધા ભાણો કે ને હું કહું. તો અહીંયા જો મેકઅપ ચાલુ છે અને આ અમારા મેકઅપ મેન તમને ખબર જ છે કા પિન્ટુભાઈ? તો જો અમારા ભાણાભાઈ મેકઅપ હાલે છે, વિલનનો રોલ કરવાનો છે નહીં?
હા
હા, હાલો તો તમે બધા કન્ટિન્યુ રહેજો. સામે વાલમભાઈ છે, તો હાલો તમને ના લઈ જાઓ ને વાલમભાઈ કંઈક કહે તો તમે સાંભળો. મિત્રો, જો અહીંયા બેઠા છે વાલમભાઈ, તો હાલો શું કેવો વાલમભાઈ?
બસ જો બેઠા છે બી, બધા મેકઅપ કરે છે અને મેલડીમાંનું શોર્ટ ફિલ્મ છે વિક્રમભાઈ રાવળનું ઉતરવા આવ્યા છે બી, હું ચેતનભાઈ બી.
હા, હમ
અને આ બાજુ સેટ લાગેલો છે પાછળ, મેલડીમાંનું મંદિર છે, ગામ છે દેવગાણા.
હમ
અને એક ગીત આવશે પિક્ચરની અંદર, બાકી સ્ટોરી છે અને વિલન પાત્રો છે, ગામના હારા માણસો છે, મુખી સરપંચ ને એવા બધા. એક નાનું એવું વિક્રમ ઠાકોરનું કેમ પિક્ચર હોય એવી શોર્ટ ફિલ્મ બનાવી રહ્યા છે યુટ્યુબ માટે. તો મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવશે, બધા જોઈ લેજો.
ચેતનભાઈ, તમારે કઈ કેવું છે?
વાલમભાઈ કહી દીધું બધું હતું. મારા પછી શું વધ્યું હે વાલમભાઈ, બરોબર ને?
હા, એમ થાય.
તો
ઠીક, હાલો તો તમે બધા કન્ટિન્યુ રહેજો, પછી તમને હું લાટ બધું શૂટિંગ છે તો તમને બતાડીશ. મિત્રો, હું વહી આવ્યો વિક્રમભાઈ પાસે અને હું વિક્રમભાઈ આ એનો રોલ બોલ છે તમારે?
આજ તો બહુ ખરેખર નકરી ફાઇટિંગ ને બહુ બધા વિલનો ને બહુ બધી ધામસકડી છે. હું જો ટેન્શનમાં છું, હું ત્યારે નથી થયો, મેં મેકઅપ નથી કરાવ્યો, કેમ કે બધાને એકવાર રેડી કરાવું ને પછી હું કંઈક રેડી થાવ. એટલે બધા જો તૈયારી ચાલુ થઈ ગઈ છે ધમધોકાર. એટલે
અને આ ભાઈ અમારે વિલન છે, તમારે કઈ કેવું છે?
બસ ચાહક મિત્રોને એટલું જણાવવાનું કે છે, બધા લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો. આ ભાઈની મહેનત ખૂબ સારી છે અને બધા સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ.
હમ હમ
અને આપણે વિલનમાં છીએ. હાલો એવરીવન દોસ્તો.
તો હાલો અહીંયા મેલડીમાંનું મસ્ત મજાનું મંદિર છે, તો તમને બધાને દર્શન કરાવું. જો મિત્રો, તમને દર્શન કરાવી દઉં મેલડીમાંના, તો તમે બધા દર્શન કરી લેજો. મિત્રો, હવે તમને દર્શન બર્શન કરાવી દીધા ને હવે જાય વાલમભાઈ પાસે, તો ચાલો.
તો મિત્રો આવી ગયા છે અત્યારે દેવગાણા ગામે. અહીંયા બેકગ્રાઉન્ડમાં તમને દેખાતું છે પાછળ મેલડીમાંનું એક મંદિર છે અને હું ઋષિ એક વાયવ છે ને, એમાં વાયવના પગથિયામાં બેઠા છે એવી. અને અમારા બાપુ આવી ગયા છે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને?
અરે આનંદ.
વાલમભાઈ છે કે નહીં, ખાસ નોંધ લેજો ને સાંભળજો, સાંભળવા જેવું હોય વાલમભાઈનું.
તો બાપુ અમારે સ્ટુડિયો હાકે છે. બાપુ તમારા સ્ટુડિયો સરનામું કહો તો.
મારો સ્ટુડિયો દેવમોરી સ્ટુડિયો, પાલીતાણા બાજુમાં પીપરડી ગામ છે ને પીપરડીમાં છે વાલા.
તો પીપળી ગામની આજુબાજુમાં રહેતા હોય એ જાજો બધા રેકોર્ડિંગ કરાવવા. બાપુ સરસ મજાનું નોલેજ ધરાવે છે રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અને તમને તમારા બજેટમાં સોંગ બનાવી આપશે.
બાકી હું તારે કેવું કાંઈ ઋષિ?
ના ના, મારે કાંઈ નથી કેવું, વાલમભાઈ કે એટલે બધું આવી ગયું.
આમ થાય ઋષિ બધાને વ્લોગમાં એવું કે તમારે કાંઈ કહેવું, તમારે કાંઈ કહેવું, એટલે તને કોઈક સીધું એમ કે તારે કાંઈ કહેવું, તારી પાસે શબ્દો હોય છે તો બધી બીજા પાસે ન હોય.
નો હોય.
એટલે આ તને શીખવાડ્યું, હવે કોઈને એમ નહીં કહેવાનું કે તમારે કાંઈ કહેવું, એને એમ કહેવાનું કે તમે આજના શૂટિંગમાં આવ્યા છો તો તમે આ શૂટિંગમાં શું કરવાના છો, તમારો શું રોલ છે, અથવા તમે ટેકનિશિયન વિભાગમાં છો, શેમાં છો, આવું પૂછવાનું. સમજાણું?
હા
ઋષિ નવો નવો છે પણ vlog સારા બનાવે છે. બધાએ વ્લોગને સપોર્ટ કરજો અને વ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, જય માતાજી. હા, બસ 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 બસ, ભલે. એક્શન. ફરી જજો આ બાજુ.
હા બસ ફરી જાઓ.
બોલો. હા, બસ બરોબર છે,
એટલે આ બાળક અહીંયા મેલડીમાના મંદિરે કોણ મેકી ગયું?
બરોબર છે. કા મુંજાતો નહીં, હું કાંઈ વાંધો નહીં નાનકા, મુંજાતો નહીં. તને હું નારા મારા નાના ભાઈ જેમ પાળી પોસીને મોટો કરીશ.
આને કોણ નકર રોવા મળશે.
હા, એ બધું થાય તમતાર, વાંધો નહીં, એ બધું ભલે રોવે,
રોવે તો વાંધો નહીં, એ મજા આવશે. એમ મારો છોકરો ન રોવે, એમ મારો છોકરો છે રોવે નહીં એમ.
અરે આ બાળક અહીંયા મેલડીમાના મંદિરે કોણ મેકી ગયું છે?
મૂકીને વયું ગયું હોય છે.
મૂકીને કોણ વહી ગયું છે?
હા, પછી
હું જાતો નહીં નાનકા તમ તારે, હું તને મારા હગા નાના ભાઈ કરતા વિશેષ રાખીશ.
હા,
પૂરું.
તારા મારા નાના ભાઈ કરતા વિશેષ રાખીને તને મોટો કરીશ. હાલો જો સદા, હાલો સદા, આમ જો બસ હવે ઘડીક વાતું ન કરો, સીધા ઉભા રહો.
<laughs> થોડો આમ હલાવ એટલે દાંત કાઢશે.
એક જ મિનિટ, હાલો ઉભા રહેજો.
અરે આ મેલડીમાના મંદિરે આ નાનું બાળક કોણ મૂકી ગયું છે? મૂંઝાતો નહીં નાનકા તમ તારે, હું તને મારા હગા નાના ભાઈ કરતા વિશેષ રાખીશ અને તને પાળી પોળીને મોટો કરીશ, તારે મૂંઝાતો નહીં.
નીકળો જાઓ.
મિત્રો, આનાથી લોકેશન બદલીને વી આવ્યા થારું છે ને, એના જો અહીંયા છે મસ્ત મજાના ડુંગરા, અને અહીંયા જો અમારા વાલમભાઈ શૂટિંગ કરે છે અને સામે ક્લોઝ લેવાનો છે.
આ નમ્રતા ઉપર જાજી, ઉપર હજી ઉપર.
જો અહીંયા જો તમે, અને એટલા જ જણ છે એના ખાલી રોડ પીડ્યો ના.
તમે હું લઉં શેઠ પાછા છે તમે. બસ રેડી, એક્શન.
આ ધોળો હરખા ધોળો વિલન, વિલન બહુ બહુ કાસા પડે વિલન.
અંદર થાય છે શૂટિંગ ને હું વહી આવ્યો અમારા ફિલ્મના હીરો છે ને એની પાસે. જો આ ભાઈ અમારે હીરો છે કા?
હા, જય માતા.
જય માતાજી. આજ કઈ કહેશો તો?
આજ મેલડીમાંનું શૂટિંગ ચાલુ છે અમારે, અને અત્યારે સીન બધા ચાલુ છે અત્યારે વિલનના બધા.
હમ હમ
હમણાં આગળ બીજા સીન આવશે હીરાના ને એવા.
આમ જો તમે, જોરદાર અમારે શૂટિંગ હાલે છે અને એક ક્લોઝઅપ લેવાનો હતો એ લેવાઈ ગયો છે હવે.
હમ.
મિત્રો, ઓલા લોકેશનથી વી આવ્યા હવે અહીંયા અને અહીંયા પાછું ગેટનું શૂટિંગ લેવાનું છે. તો હાલો હું તમને દેખાડું ને તમે બધા કન્ટિન્યુ રહેજો.
હા, નીકળું નીકળી જાવ.
દીકરી, તું માં મેલડીના સાનિધ્યમાં ઊભી છો અને આયા તારો વાળ પણ વાંકો ન.
એ એવું ને એ પાછું ગુંજાશની દીકરી તું માં મેલડીના સાનિધ્યમાં ઊભી છો, અહીંયા તો એમ નહીં, પાછું એ પાછું ફરી જાય છે. એક્શન.
મુંજાશની દીકરી, તું માં મેલડીના સાનિધ્યમાં ઊભી છો, આયા તારો વાળ પણ વાંકો નહીં થાય. ઊભી રહે આ બાજુ.
અહીંયા તારો એમ.
તો મિત્રો, મેં આ બ્લોગમાં પહેલો ભાગ તમને બતાવ્યો છે અને હજી બીજો ભાગ આવશે તો તમે બધા જોજો, બહુ મજા આવશે. હજી વિલનની ફાઇટ પણ આવશે અને હું શું દેવો નથી જેવો તેવો એ પણ અમે લાવ્યા છીએ. એ ભાઈને પણ તો બહુ મસ્ત વિલનનો રોલ કર્યો છે. અને આજનો આની પછીનો બ્લોગ જોવા માટે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.